દર્શક મિત્રો, ફાગણી પૂનમે કરવામાં આવશે હોલિકા દહન. કહેવાય છે કે હોળીની પૂજા અને પ્રદક્ષિણા કરવાથી જીવનમાં આવતી તમામ આધિ, વ્યાધિ અને ઉપાધિ ટળી જાય છે. પરંતુ હોળીના બીજા દિવસે, એટલે કે જ્યારે હોલિકા દહન થઈ જાય ત્યારબાદ તેની પવિત્ર ભસ્મ અને ભભૂતનો કયો ઉપાય કરવો, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જટાટવી ગલજવલ પ્રવાહ ભાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમડ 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 નિનાદવડ ડમરવયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ નઃ શિવ શિવમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે કાર્યક્રમ છે હોલી માતાની ચમત્કારી ભસ્મ. મનમાં પ્રશ્ન થાય કે શું આ ચમત્કારી ભસ્મ એટલે આ ભસ્મનો ફાયદા શું છે? મિત્રો, ભસ્મની અંદર બહુ બધી એક અલગ તાકાત હોય છે. જેમ કે કોઈ હવન હોય અને હવન પૂર્ણ થયા પછી એ હવનની ભસ્મને આપણે ચાંદલો કરીએ છીએ અને એ ચાંદલો કરવાથી પણ ફાયદો શું થાય છે? તો કે શ્રદ્ધા મેધામ યશ પ્રજ્ઞામ વિદ્યામ પુષ્ટિમ શ્રિયમ બલમ તેજમ આયુષ્ય આરોગ્યમ દેહી મેહવ્યવાહન. તો એ હવનની ભસ્મનો ચાંદલો કરવાથી શ્રદ્ધા મેધામ યશ પ્રજ્ઞામ, એ વ્યક્તિની શ્રદ્ધા વધે છે દેવતા ઉપર, મેધા વૃદ્ધિ થાય છે, યશની પ્રાપ્તિ થાય છે, ચારે બાજુ જશ મળે છે. વિદ્યા પુષ્ટિમ શ્રીયમ બલમ, નાના બાળકને વિદ્યા મળે છે, વ્યક્તિના ઘરે શ્રી લક્ષ્મી આવે છે, શરીર સારું રહે છે. આ ભસ્મની તાકાત હવનના ભસ્મની હોય છે. પણ મારે આજે હવનના ભસ્મની નહીં, પણ મારે આજે વાત કરવી છે હોલી માતાના ભસ્મની વાત કરવી છે. અને હોલી માતાનું ભસ્મની તાકાત શું છે એના વિશે પણ મારે ચર્ચા કરવી છે. મિત્રો, શાસ્ત્ર એવું કહે છે કે વર્ષમાં ચાર જે રાત્રિ છે, દિવસ નહીં રાત, અને એમાં કાળી ચૌદશની રાત્રિ, બીજું જ્યારે હોળી માતાને પ્રગટ્ય થાય અને પછીની જે રાત્રિ છે એને ચમત્કારી રાત્રિ કહેવામાં આવે છે. જ્યારે હોળી માતાને દારૂણા શબ્દ કહેવામાં આવે છે. કાલ રાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિ જ દારૂણા. કાળી ચૌદશની રાત્રિ, હોળીની રાત્રિ, શિવરાત્રિ અને મોહરાત્રિ કે જન્માષ્ટમી.
આ ચાર રાત્રિ બહુ શક્તિશાળી હોય છે અને એમાંય હોળીની રાત્રિ જે છે, ખાસ કરીને જેને એવું લાગતું હોય કે મારા જીવન ઉપર કોઈ તંત્ર પ્રયોગ થયો છે, કોઈને એવું લાગતું હોય કે ક્યાંક કોઈ જગ્યાએ મારો ખોટો પગ આવી ગયો છે, કોઈને એવું લાગતું હોય કે મારો વ્યવસાય બાંધી દીધો છે, કોઈને એવું લાગતું હોય કે મને કોઈની નજર લાગી છે, કોઈને એવું લાગતું હોય કે મારા નાના છોકરાની ઉપર કોઈની નજર છે, બીમાર થાય છે, આવું જો મનમાં તમને કોઈ એવું લાગતું હોય તો આ ઘરેલું ઉપાય તમારે કરવાના. આ ઉપાયની અંદર કોઈ પહેલો તો કોઈ ખર્ચો નહીં થતો. બીજું, હું જે ઉપાય કહું છું એનું પ્રમાણ પાછું શાસ્ત્રમાં છે, એવું નથી ખાલી ખાલી હું વાત કરું છું. શાસ્ત્રમાં આનું પ્રમાણ છે કે હોળી માતાનું પ્રાગટ્ય થાય અને એની જે ભસ્મની તાકાત જે છે, વંદિતાબ્દી સુરેન્દ્રેણ બ્રહ્મણ શંકરસ્ય ચ અતસ્ત્વામ પાહિનો દેવી ભૂતે ભૂતે પ્રદા ભવ. શાસ્ત્ર એવું કહે છે કે હોળી જે છે એને આપણે ખાલી લાકડા મૂકીને ભડકો કરીએ એવું નથી હોતું. એ અગ્નિ છે એ હોળી માતાનું સ્વરૂપ ગણીને એને પૂજા કરવામાં આવે છે. જેમ અગ્નિ અલગ અલગ પ્રકારના હોય, સતમંગલ નામના અગ્નિ, વની નામનો અગ્નિ, પાવક નામનો અગ્નિ, મૃડ નામનો અગ્નિ, ક્રવ્યાદ નામનો અગ્નિ, શાસ્ત્રમાં દરેક અગ્નિના વિશેષ મહત્વ કહેલું છે. પણ અહીંયા હોળી માતાનું આપણે પ્રાગટ્ય કહેવામાં આવે છે, પ્રગટાવવાની વાત છે કે હોળી માતાના ભડકાની વાત નથી કરતા, પ્રાગટ્ય શબ્દ વાપરવામાં આવે છે. મતલબ કે અહીંયા દેવીની પૂજાનું મહત્વ છે. અને હોળી માતાની અંદર એવું કહેવાય છે, બ્રહ્મણ શંકરસ્ય ચ, બ્રહ્માજી અને શંકર સ્વયં હોળીનું પ્રાગટ્ય થાય છે, એટલે હોળી માતાને વરદાન આપે છે. અતસ્ત્વામ પાહિનો દેવી ભૂતે ભૂતે પ્રદા ભવ. અને હોળી માતાની જે પૂજા કરવામાં આવે, અને એવું કહેવાય છે કે પૂનમના દિવસે, ફાગણ મહિનાની જ્યારે પૂનમ હોય ને પૂનમના દિવસે જ્યારે સાંજનો સમય હોય ને એવા સમયમાં જ્યારે હોળીનું પ્રાગટ્ય થાય અને તે હોળી માતાની પૂજા વિધિ વિધાન, લોકો પ્રદક્ષિણા મંત્ર બોલી અને પૂજા કરતા હોય, પ્રદક્ષિણા કરતા હોય, અંદર આહુતિ આપતા હોય, નારિયેળ હોમતા હોય, અને છેલ્લે જે એનું જે ભસ્મ તૈયાર થાય છે ને એ ભસ્મની તાકાત શું છે એકચ્યુઅલી એને બહુ વિશેષ ગણવામાં આવે છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ આ ભસ્મના ઉપાય કરે છે અને ઉપાયથી તેને આસુરી શક્તિઓથી એનો બચાવ થાય છે. ઘણા લોકોને મનમાં એ પ્રશ્ન થાય કે શું આસુરી શક્તિ હોય? તો શાસ્ત્રમાં તો દરેક વસ્તુનું પ્રમાણ આપેલું છે. જેમ મનુષ્ય છે તો મનુષ્યથી પછી પિતૃલોક પણ બતાવ્યો છે, જ્યાં પિતૃઓ બધા જાય. પછી એક જેને પ્રેત શબ્દ વાપરવાનો છે, જેને આપણે ભૂત કહીએ ગુજરાતીમાં, તો મનુષ્યમાંથી પ્રેત, અસ્ય પ્રેતસ્ય મોક્ષાચો સુપ્રતો ભવ સર્વદા. જ્યારે શ્રાદ્ધના ગ્રંથોની અંદર લખ્યું છે કે અસ્ય પ્રેત, પ્રેત શબ્દ વાપરવાનો છે, પ્રેતમાંથી પિતૃ બનાવવાની ક્રિયા જેને શ્રાદ્ધ કહેવાય. તો એવું કહેવાય છે કે જેમ મનુષ્ય છે તેમ દેવ છે, દેવતાઓ છે તેમ પિતૃઓ છે, સાથે સાથે પ્રેત છે, અસુર છે. તો આ બધી વસ્તુઓમાં બચાવ માટે ખાસ કરીને એના ઉપાયો પણ અહીંયા શાસ્ત્રમાં જણાયેલા છે. આમ તો એવું કહેવાય છે કે ભગવાન શિવજીને જ્યારે લગ્ન થાય ને ત્યારે શિવજીએ ભૂતોની ટોળી જોડે લઈને ગયા હતા અને ભૂતોની ટોળીને જોઈને જાનની અંદર બધા લોકો ગભરાઈ ગયા હતા. એટલે શિવજી તો પાછા ભૂતોના પણ, એટલે શિવજીને ભૂતેશ્વર, ભૂતનાથ પણ કહેવામાં આવે છે, જે ભૂતોના પણ નાથ છે, જે નાગોના પણ નાથ છે, એટલે નાગેશ્વર કહેવાય, જે મનુષ્યનું પણ રક્ષણ કરે છે. એટલે શિવજી તો બધાના દેવ છે. તો અહીંયા શિવજી બ્રહ્માજી સ્વયં એવું કહેવાય છે કે અહીંયા હોલી માતાને વરદાન આપે છે અને સ્વયં બિરાજમાન થાય છે. એટલે એ હોલી માતાની ભસ્મ છે ને એ બહુ ચમત્કારી ભસ્મ બને છે. ચમત્કારી ભસ્મથી આપણે ઘરેલું ઉપાય ચોક્કસ કરવા જોઈએ. હવે હોળી માતાની ભસ્મ ક્યારે લેવી જોઈએ? તો કે એ દિવસે જે દિવસે પ્રાગટ્ય તે દિવસે નહીં, પણ એના બીજા દિવસે તમારે તે સ્થાન ઉપર જવું જોઈએ અને તે સ્થાન ઉપર જઈને કંકુ ચોખા એ સ્થાન ઉપર વધાઈને ત્યાર પછી ભસ્મને લેવાની હોય અને ભસ્મને ચાળીને એનો જે રસ છે, મતલબ કે એની જે ભસ્મ છે એને તમારે કોઈ પાત્રની અંદર તૈયાર કરવાની. કેમ કે અહીંયા શાસ્ત્રમાં એવું લખ્યું છે, વંદિતાપ્તિ સુરેન્દ્રેણ બ્રહ્મણ શંકરસ્ય ચ અધસ્વમ પાહિનો દેવી ભૂતે ભૂતે પ્રદા ભવ. શાસ્ત્ર એવું કહે છે કે એ ભસ્મને તમારે લેવી અને એ વખતે હોલી માતાને નમસ્કાર કરવાના. કેમ કે એ ભસ્મ ત્યારે લેતા હોય ત્યારે હોલી માતાને પહેલાં આજ્ઞા લેવી જરૂરી છે કે હે હોલી માતા, તમારી આ જે ચમત્કારી ભસ્મ છે, આ ચમત્કારી ભસ્મથી મારા જીવનમાં મારા પરિવાર અથવા મારા વ્યવસાયનું કલ્યાણ માટે હું આ ભસ્મ લઉં છું, તો ભસ્મ તમે મને પ્રદાન કરો. રીમ હોલિકા નમઃ, રીમ હોલિકા નમઃ મંત્ર બોલી અને માતાજીને નમસ્કાર કરીને પછી ત્યાંથી ભસ્મને તમારે લેવાની છે. ભસ્મ લીધા બાદ એવું કહેવાય છે કે તે ભસ્મનો ઉપયોગ કઈ કઈ બાબતોમાં કરી શકાય. ઘણા લોકો પોતાના પ્રભાવને વધારવા માટે રોજે રોજ એ ભભૂતિનો તિલક કરે છે, જેથી માણસનો પ્રભાવ વધે છે, ચારે દિશામાં યશમાન પ્રતિષ્ઠાની વૃદ્ધિ થાય છે. તમને કદાચ એવું લાગતું હોય કે મારો વ્યવસાય પહેલાં સારો ચાલતો હતો ને હમણાંથી કંઈક નજર લાગવાથી મારો વ્યવસાય બંધ છે, એવું જો મનમાં લાગે તો તમારે બીજું કંઈ જ કોઈ ખોટા ખર્ચા કંઈ કરવાની જરૂર નથી. સીધું તમારે હોલી માતાની ભસ્મનો ઉપાય કરવાનો છે. એ ભસ્મને ચારીને એ ભસ્મને ઘરમાં લાવવાની, દેવ સેવામાં, ભગવાનનું જે દેવ સેવા હોય ત્યાં તમારે મૂકવાની છે ભસ્મને, અને એની પર થોડું ગંગાજળ છાંટી, નોર્મલ ગંગાજળ છાંટવાનું છે અને કોઈ કપડું લેવાનું છે, અને કપડું ચાહે કાળા રંગનું લઈ શકો અથવા લાલ રંગનું પણ લઈ શકાય. એ કપડાની અંદર એ ભસ્મને તમારે મૂકી અને એને ગાંઠ મારીને તૈયાર કરવાની છે. ગાંઠ મારીને ભગવાનને સ્પર્શ કરીને એ તમારા જે વ્યવસાય હોય તે વ્યવસાયના મુખ્ય દરવાજો હોય એની બહારની બાજુમાં એને તમારે એક ખીલી મારીને ત્યાં બાંધી દેવાની છે. અને તે બાંધવાથી એવું કહેવાય છે કે જો એ જગ્યામાં કોઈ આસુરી તત્વનો વાસ હોય અથવા કંઈક ખરાબ ઉર્જાઓ હોય તો એ ત્યાંથી પલાયન થાય છે.
બીજા નંબરની વસ્તુ, કોઈ ભૂમિ તમારી એવી હોય કે ત્યાં તમને બહુ ડર લાગતો હોય. ઘણા વ્યક્તિ એવા હોય છે કે અમને કહેતા હોય શાસ્ત્રીજી અમે આ મકાનમાં રહેવા ગયા ને ત્યાં કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું હતું અને એનાથી અમને ડર લાગે છે, આવો ભય લાગતો હોય તો એમાં ગભરાવાની કોઈ જરૂર નથી. એ ભભૂતિ તમારે લેવાની હોલી માતાની અને એ જગ્યામાં થોડીક છંટકાર કરી દેવાની કે જેનાથી આ બધી વસ્તુ નેગેટિવ વસ્તુ પલાયન થાય છે. અને શક્ય હોય તો પલાયન કરી અને શંખનાદ અને ઘંટનાદ કરવાથી આ બધી વસ્તુઓ ત્યાંથી ભાગી જાય છે. આ ગમનાર્થો દેવાનામ ગમનાર્થો રક્ષમ ઘંટાનાદમ પ્રકૃતિ પચાસ ઘંટા પ્રપૂજયત. એનું ઘંટનો નાદ અથવા શંખનો નાદ કરવાથી ભભૂતિ છાંટીને એ કરવાથી એ જગ્યામાંથી આસુરી શક્તિઓ પલાયન થાય છે. બીજું વિશેષમાં હનુમાન ચાલીસાનો પણ પાઠ તમે ત્યાં કરી શકો છો. આવી વસ્તુમાં તમને એવું લાગે કે કોઈ છોકરા ઉપર કોઈ ખાસ નજરો લાગે છે અને નજર માટે કોઈ શ્રેષ્ઠ ઉપાય કરવો હોય તો એની અંદર શાસ્ત્ર એવું કહેવાય છે કે આવી જે ભભૂતિ હોય અને એ ભસ્મને કોઈ માદરિયામાં બનાવી અને તમે ગળામાં પહેરાવી શકો છો. અને આમાં કોઈ ખર્ચા થવાના નથી, ઘરેલું ઉપાય છે. કેમ કે દેવી માતા આપણે અહીંયા હોલીને માતા ગણીએ છીએ અને સંસ્કૃતમાં એને દારૂણા કહેવામાં આવે છે અને દારૂણાની ભસ્મ એને પ્રસાદ કહેવામાં આવે છે, જેને આ રીતે તમે લઈ શકો છો. જેને માદરિયું બાંધવાથી પણ એક બાળકની એક સુરક્ષા થાય છે અને આસુરી શક્તિઓથી એની બચાવ થાય છે. તમને એવું લાગે કે બહુ નાનું બાળક છે અને વારંવાર બીમાર પડી જાય, કેમ કે એવું કહેવાય છે કે જ્યારે નાના બાળકને તૈયાર કરે ને એટલે પહેલી નજર તો એની માની લાગતી હોય છે, બહુ સુંદર તૈયાર થાય એટલે નજર ચોંટી જાય છે. મિત્રો, આંખમાં બહુ તાકાત હોય છે હો. કોઈ વ્યક્તિને આંખ આવી હોય તમે એની સામે જો ને તો તમને આંખ આવી જાય, કેમ કે એની ઉર્જાઓ અંદર જે દેખાતી નથી પણ એક એનર્જી કામ કરે છે અને એ એનર્જીથી માણસ બીમાર થાય છે. તો ઘણી નજર એવી હોય કે ખરાબ હોય અને નજરથી નાનું બાળક પણ બીમાર થાય તો આ ભસ્મને તમારે રાખવાની અને એમાં થોડું પાણી નાખીને એનો નાનકડો ચાંદલો એના કપાળમાં અથવા એના ગળાના ભાગમાં કરવાથી એ બાળકને નજરોથી બચાવવામાં આવે છે. તો હોળી માતાના જે ભસ્મથી ભાગ્યોદય પણ થાય, કપાળમાં તિલક કરવાથી ભાગ્યોદય થાય છે. અને હું જે વાત કરું છું તે વાતનું પ્રમાણ શાસ્ત્રમાં છે. હોલિકા સ્તોત્ર છે અને હોલિકા સ્તોત્રની અંદર હોલી માતાનું પૂજન અને હોલી માતાની ભસ્મનો પ્રભાવ અને તાકાતની દરેક વસ્તુનું વર્ણન વિશેષમાં જોવા મળે છે. તો દર્શક મિત્રો, આજે બહુ સુંદર ઉપાય, ઘરેલું ઉપાય, શ્રેષ્ઠ ઉપાય અને શાસ્ત્રોના મત પ્રમાણે આ ઉપાય હું હંમેશા Bhakti Sandesh કાર્યક્રમમાં સદૈવ કહેતો આવ્યો છું અને કહેતો રહીશ. કાર્યક્રમને સુંદર સારો છે અને લોકોના હિત માટે આ ઉપાયો બહુ સારા હોય છે. તમને જો અનુકૂળ લાગે તો ચોક્કસ તમે આ ઉપાય કરી અને તમે તમારા ઘર પરિવારની સુરક્ષા કરી અને હોલી માતાના આશીર્વાદ તમે પ્રાપ્ત કરી શકો છો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.